મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. મહાપોલમાં ગુજરાત ફર્સ્ટનો સૌથી મોટો સર્વે અને આ સર્વે દર્શાવી રહ્યો છે મહાપોલમાં આણંદ બેઠક પર ભાજપના ઉમેદવાર મિતેશ પટેલનું શું થશે. જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા મિતેશ પટેલને ઉતારવામાં આવ્યા છે તો આણંદમાં અપસેટ સર્જાશે કે કેમ? અનેક સવાલો આણંદ લોકસભા બેઠકને લઈને ઉઠી રહ્યા છે. જો સૌથી મોટો સર્વે Gujarat First પર આણંદ લોકસભા બેઠકમાં કે જ્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આણંદમાંથી મિતેશ પટેલને ઉતારવામાં આવ્યા છે અને આ તરફ કોંગ્રેસથી અમિત ચાવડાને ઉતારવામાં આવ્યા છે, તો આ ગુજરાત ફર્સ્ટનો સૌથી મોટો સર્વે કે આ બેઠક પર મિતેશ પટેલને જ્યારે ઉતારવામાં આવ્યા છે ત્યારે મિતેશ પટેલનું શું થશે? અને આ સાથે સવાલ એ પણ છે કે આણંદમાં અપસેટ સર્જાશે કે કેમ, કારણ કે આ એક એવી બેઠક છે કે જે કોંગ્રેસ પણ પ્રભાવી અહીંયા રહી ચૂક્યું છે અને આ તરફ ભારતીય જનતા પાર્ટીમાં મિતેશ પટેલને ઉતારવામાં આવ્યા છે જે સતત બે ટર્મથી જીતતા આવ્યા છે અને ત્રીજી વખત તેમના પર વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. પરંતુ સામે પક્ષે જે અમિત ચાવડાને ઉતારવામાં આવ્યા છે, અમિત ચાવડા કે જે અત્યાર સુધી જીતતા આવ્યા છે ચૂંટણી વિધાનસભાની અને આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડા કે જેઓ ફરી એકવાર આ જંગમાં છે. અને આપણી સાથે કિશન કાંટેલિયા છે. કિશન, આ વખતે આણંદ બેઠક પર અપસેટ સર્જાઈ શકે કે કેમ? સવાલ એ પણ છે કે મિતેશ પટેલનું શું થશે?
બેઠક એક્ઝિટ પોલની અંદર જે અત્યારે એક બેઠક બતાવવામાં આવી રહી છે ને રાધા, કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી એક બેઠક હારી શકે છે અને કોંગ્રેસ એક બેઠક જીતી શકે છે, એમાં મોટા ભાગના લોકોનો દાવો છે કે આ બેઠક એ આણંદ બેઠક છે. કારણ કે આ બેઠક પર ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા, ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, 4 વખતથી વધુ વખત ચૂંટાયેલા આંકલાવ બોરસદના ધારાસભ્ય, કારણ કે ત્યાં પહેલા આંકલાવ સીટ હતી, ત્યારબાદ ત્યાં પહેલા બોરસદ સીટ હતી અને પછી ત્યાં આંકલાવ સીટ થઈ, અલગ અલગ જે સમીકરણો થઈ એમાં અત્યારે અમિત ચાવડાએ ત્યાં આંકલાવથી ધારાસભ્ય છે અને નેતા વિપક્ષ તરીકે પણ ફરજ નિભાવી રહ્યા છે. ક્ષત્રિય આંદોલન ચાલ્યું એને સૌથી મોટું ફેક્ટર માનવામાં આવે છે આ બેઠક ઉપર, કારણ કે અમિત ચાવડા એ પોતે ક્ષત્રિય ઠાકોર છે અને મિતેશ પટેલ એ પટેલ સમાજમાંથી આવે છે અને આણંદ બેઠક પર જે પટેલ સમાજના જે વોટ છે એ ખૂબ ઓછા છે, કારણ કે 1.5 લાખથી 2.5 લાખ વચ્ચેની સ્ટ્રેન્થ એ પટેલ સમાજના વોટની છે, જ્યારે ઠાકોર ક્ષત્રિય સમાજના વોટ એ ખૂબ મોટી સંખ્યામાં છે. અને અમિત ચાવડા એક એવો ચહેરો છે, સ્વચ્છ ચહેરો, લોકોને ગમતો ચહેરો. મિતેશ પટેલે અનેક કારણોસર વિવાદમાં પણ રહ્યા, તેઓ ત્યાં સંસદ રહી ચૂક્યા છે એટલે એમના માટે થઈ અને ત્યાં એન્ટી ઇન્કમ્બન્સી પણ હોય અને સાથે જ જે ક્ષત્રિય આંદોલન ચાલ્યું અને એ ક્ષત્રિય આંદોલનની અંદર જેની સૌથી મોટી અસર એ આણંદમાં જોવા મળી, કારણ કે ત્યાં ઓબીસીમાંથી આવતા ઠાકોરો પણ પોતાને ક્ષત્રિય ઠાકોર માને છે અને એ વાત આખી પકડાઈ ગઈ. અને અમિત ચાવડાએ સતત એ ઠાકોરવાદ, એ ક્ષત્રિયવાદ ચલાવ્યો કે સામેવાળા માત્ર 2 લાખ છે અને આપણે લાખો છીએ, એ છતાંય સાંસદ આમનો હોય. અમિત ચાવડાએ આ પ્રકારની જે રણનીતિ ચલાવી, સ્ટ્રેન્થ ચલાવી. અત્યાર સુધી આ બેઠક પર પૂર્વ રાજ્યના મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના પુત્ર ભરતસિંહ સોલંકી લડતા હતા, જે કેન્દ્રમાં મંત્રી પણ રહી ચૂક્યા છે, ગુજરાતમાં કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. પણ ભરતસિંહ સોલંકીનો વધતો વિવાદ, ભરતસિંહ સોલંકી માટે લોકોનો અણગમો, વારંવાર અલગ અલગ પ્રકરણોમાં ચર્ચા અને ભરતસિંહ એ કંઈ ખાસ ગ્રાઉન્ડ ઉપર ત્યાં હવે ટકી શક્યા નથી. પણ અમિત ચાવડાએ આ ગ્રાઉન્ડને ખૂબ મજબૂત રીતે પકડી પાડ્યું. એમાં સૌથી મુખ્ય કારણ હોય તો અમિત ચાવડાની વ્યક્તિગત ઇમેજ. કારણ કે રાજકારણમાં તમે પક્ષ કોઈ પણ હોય, પરંતુ તમારી અંતરાત્મા એ ઘણો શુદ્ધ હોવો જોઈએ. કારણ કે બંને પક્ષમાં બંને નેતાઓ હોય છે, ઘણા નેતાઓ ભાજપમાં પણ હોય છે, ઘણા નેતાઓ કોંગ્રેસમાં પણ હોય છે, પરંતુ જે વ્યક્તિની તાકાત હોય છે, વ્યક્તિનો જે ત્યાંના લોકો સાથેનો જે સ્વભાવ હોય છે, તેનું આવવા જવાનું હોય છે, લોકોને જે જવાબ આપવાની વાત હોય છે, તો અમિત ચાવડા એમાં ખૂબ સારું પરફોર્મન્સ છેલ્લા 20 વર્ષથી ગુજરાતની રાજનીતિમાં કરી રહ્યા છે. અમિત ચાવડાના ફાધર ઈશ્વરસિંહ ચાવડા એ મુંબઈ વિધાનસભાના ધારાસભ્ય હતા, કે જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાત એક હતું અને ખૂબ મોટા ક્રાંતિકારી પણ જે આખી રાષ્ટ્રીય ચળવળ ચાલી એમાં એમનો ખૂબ મોટો રોલ. અનેકવિધ શિક્ષણ સંસ્થાઓએ અમિત ચાવડાનો પરિવાર આજે પણ એ વિસ્તારની અંદર ચલાવી રહ્યો છે, ગ્રાન્ટેડ શિક્ષણ સંસ્થાઓ. તો આ અલગ અલગ અલગ, કારણ કે રાજનીતિમાં કોઈ એક મુદ્દાથી કોઈ એક વ્યક્તિ ચૂંટણી નથી જીતી જતો, અલગ અલગ ઘણા બધા મુદ્દાઓ કામ કરતા હોય છે, કઈ પાર્ટીનો છે, એની ઇમેજ કેવી છે, એનું બેકગ્રાઉન્ડ કેવું છે. અને મિતેશ પટેલને એમાં જે પટેલ વર્સિસ જે ઠાકોર વાદ, આમ જોવા જાવ તો આણંદ, ખેડા, પંચમહાલ, આ જે બધી બેઠકો છે ને એ વર્ષો સુધી કોંગ્રેસ પાસે રહી. દાહોદ આદિવાસી અને જેને આપણે મધ્ય ગુજરાત કહીએ છીએ, વર્ષો સુધી કોંગ્રેસનો દબદબો રહ્યો આ બેઠકો પર. અને ખાસ જે ચાવડા પરિવાર અને સોલંકી પરિવાર છે, તમે 2017ના પરિણામોમાં નજર કરવા જાઓ તો 2017માં જ્યારે ભરતસિંહ સોલંકી એ કોંગ્રેસના પ્રમુખ હતા ત્યારે આ બેઠકોમાં આ જે આણંદ ખેડા વિસ્તાર છે ત્યાં મોટા ભાગની વિધાનસભા એ કોંગ્રેસ જીતી ગયું હતું. ત્યાં ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ થઈ ગયા હતા તમામ જે કોઈ જે આણંદ જિલ્લાની અને ખેડાની બેઠકો છે. અને બીજો જે અહીંયા સૌથી મોટો મેસેજ છે કે એક તરફ કાળુસિંહ ડાભી લડ્યા, એ પણ ઠાકોર છે, ઠાકોર ક્ષત્રિય. અમિત ચાવડા એ પણ ઠાકોર ક્ષત્રિય છે. ખેડા અને આણંદ બંને બાજુ બાજુની બેઠકો, બંને પર ઠાકોરો હતા. એટલે જે ઓબીસી મતદાર છે, જે ક્ષત્રિય ઠાકોર મતદાર છે, એનું વોટિંગ વન વે થયું હોય તો અથવા તો એ ક્ષત્રિય અને ઠાકોરનું વોટિંગ એ 60-40 થયું હોય, જો 60 કોંગ્રેસમાં થયું અને 40 ભાજપમાં થયું તો અહીંયા કોંગ્રેસ જીતે છે. અને જો ઓબીસી મતદારોએ, ઠાકોર મતદારોએ કોંગ્રેસને વોટ નથી આપ્યા તો અહીં ભારતીય જનતા પાર્ટીના Mitesh Patel જીતી જાય છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી ઠાકોર કોળી મતદાર એ ભારતીય જનતા પાર્ટીથી આકર્ષાયો છે.
બિલકુલ, એટલે થોડી ચિંતાજનક આ બેઠક માટે કહી શકાય. આપણી સાથે વરિષ્ઠ પત્રકારો પણ જોડાઈ ચૂક્યા છે, પરેશભાઈ પંડ્યા અને સાથે હિમાંશુભાઈ પંડ્યા જોડાઈ ચૂક્યા છે. હિમાંશુભાઈ, સૌપ્રથમ આપની પાસે આવું છે. આણંદ બેઠક મધ્ય ગુજરાતની એક મહત્વની બેઠક કહી શકાય અને આ બેઠકને લઈને અનેક તર્ક વિતર્કો પણ છે. ક્યાંક ભાજપ માટે મુશ્કેલી પણ કહી શકાય આ બેઠક માટે. આપનું શું માનવું છે?
એમાં આ વખતે એક ક્ષત્રિય આંદોલન અને બીજા જે ફેક્ટરો કામ કરી ગયા એને કારણે ભાજપ વાળા માટે
આ વખતનો જંગ કશ્મકશભર્યો છે. અમિત ચાવડાની પોતાની એક આગવી ઇમેજ, સામે મિતેશ પટેલની પોતાની આગવી ઇમેજ, એ બંને વચ્ચે દ્વંદ્વ યુદ્ધ, શાબ્દિક દ્વંદ્વ યુદ્ધ નથી પણ અંડરકરંટ યુદ્ધ જે થયું છે, એમાં આ વખતના જંગમાં પરમ દિવસે ચોથી તારીખે મતગણતરીમાં કોણ બાજી મારશે એના ઉપર બધાની નજર મંડરાયેલી રહેલી છે.
પરેશભાઈ, આપની પાસે આવું છું. હિમાંશુભાઈ, આપ બોલી શકો છો. હિમાંશુભાઈ.
એટલે આ વખતનો જે જંગ છે આણંદની બેઠક માટે ખરેખર કશ્મકશભર્યો, આણંદ બેઠકનો જંગ આ વખતે ખરેખર કશ્મકશભર્યો જંગ બન્યો છે.
જી
એક બાજુ ક્ષત્રિય સમાજ 17.80 લાખ મતદારોમાંથી 8 લાખ ક્ષત્રિય મતદારો આ વિસ્તારમાં છે અને ક્ષત્રિય આંદોલન એ બેનો જો સમન્વય ભેગો થાય તો અમિત ચાવડા માટે વિજય નિશ્ચિત બની રહ્યો હોય એવી શક્યતા જોવાઈ રહી છે.
જી બિલકુલ. પરેશભાઈ, આપનું શું માનવું છે? આ બેઠકને લઈને અનેક તર્ક વિતર્કો પણ છે.
તર્ક વિતર્કો વચ્ચે જે હમણાં હિમાંશુભાઈએ જે વાત કરી, ભાઈએ જે વાત કરી કે ક્ષત્રિય આંદોલન અને અધર કાસ્ટની જે પોપ્યુલેશન છે, એટલે દરબારો છે, લઘુમતીઓ છે, એ બધાની વસ્તી પાટીદારો કરતા ઘણી ઘણી વધારે છે અને એને કારણે લોઢાના ચણા ચાવવા જેવું, મેં આગળ કીધું એમ કહું છું કે ભાજપ માટે આણંદની બેઠક જીતવું એટલે લોઢાના ચણા ચાવવા જેવું છે. કદાચ કોઈ એકદમ છેલ્લી ઘડીનો જાદુ હોય અને બેઠક જીતે એ વસ્તુ અલગ છે, પણ બેઠક જીતે તો પણ મોટાભાગની પ્રજા એને સ્વીકારવા તૈયાર નહીં હોય મનથી કે ભાઈ આ ખરેખર ભાજપ જીતે એવું છે. અને આમ જોઈએ તો લોઢાના ચણા ચાવવા જેવું ભાજપના ઉમેદવાર Mitesh Patel માટે શરૂઆતથી જ થયું હતું, જ્યારે એમણે એમનું જે તે દાળ મિલોનું એસોસિએશન છે એની સમક્ષ ચૂંટણી ફંડ માટે ઘા નાખી હતી, ત્યારે એ લોકોએ ના પાડી. હિંમતનગર ને બીજે બધે દાહોદ ને બધે બધા બીજા એસોસિએશને પણ ના પાડી. એમણે કીધું કે તમે અમને 5 વર્ષમાં અમારા એસોસિએશન, આપણા એસોસિએશન માટે તમે શું કર્યું? અને આવા જવા સવાલોના જવાબ આપવા એમને ભારે પડી ગયા હતા. તે છતાં ત્યારથી જ વિરોધ મંટોળ એનો ચાલી રહ્યો હતો, તે છેક છેલ્લી ઘડી સુધી ચાલ્યો હતો. છેલ્લા દિવસોમાં, ચૂંટણીના દિવસોમાં પણ અને પ્રચારોના દિવસોમાં પણ એસોસિએશનના સભ્યોને દોડાવવા પડ્યા. એ કહે છે કે સરળ વિજય હતો, એને કારણે જ એમણે આ બધું કરવું પડ્યું છે. અને અમિતભાઈને એમના જે પેઢીઓથી ચાલતો આવતો વિસ્તાર છે એનો લાભ પણ આમાં મળવાનો જ છે ચોક્કસ, એમાં કોઈ બે શક નથી.
જી બિલકુલ. હિમાંશુભાઈ, જે અત્યારે વાત કરવામાં આવી અને ખાસ કરીને જ્યારે અહીંયા મિતેશ પટેલની વાત કરવામાં આવે, મિતેશ પટેલનો થોડોક એવો વિરોધ લોકોની વચ્ચે પણ દેખાયો હતો અને બીજી વખત જ્યારે મિતેશ પટેલને દિલ્હીનું તેડું આવ્યું હતું, તેમને જ્યારે જવું પડ્યું હતું ત્યારથી લઈ અને ચૂંટણી લડ્યા ત્યાં સુધી. સામે હવે કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા પણ મજબૂત ચહેરો મૂકવામાં આવ્યો, ક્યાંક ક્ષત્રિય આંદોલન પણ અહીંયા અસર કરી ગયું.
મિતેશભાઈ માટે આ વખતે એક મોટા મોટી તકલીફ એવી હતી કે જ્યારે સેન્સ પ્રક્રિયા લેવાય ત્યારથી જ એમનો વિરોધ અંદરખાને જ હતો. કેટલાક નેતાઓ પોતાની પ્રબળ દાવેદારી રજૂ કરવાને કારણે પ્રદેશ કક્ષા સુધી એમને માટેની જે પણ અપપ્રચાર કરવાની જે ચેષ્ટાઓ કરવામાં આવી એ પ્રદેશ કક્ષાથી લઈને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડવામાં આવી, જેનું વિપરીત ફળ મિતેશભાઈને મળે અને ઘરકા ભેદી લંકા ઢાહે એવી પરિસ્થિતિ કદાચ ભાજપમાં ઊભી થઈ હોય અને જેનું નુકસાન મિતેશભાઈ ભોગવવું પડ્યું હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ. પરેશભાઈ, હવે જ્યારે મિતેશ પટેલની વાત કરવામાં આવે અને ખાસ કરીને અપસેટ સર્જાઈ જ્યારે આ વાત કરવામાં આવે છે, અમિત ચાવડા કે એમના વિશે માનવામાં આવે છે અત્યાર સુધી જો એ વિધાનસભાની ચૂંટણીમાં ઉભા હોય તો કોઈ ચૂંટણી હાર્યા નથી, તો આ વખતે એમનું કેવું રહેશે? હિમાંશુભાઈ, આપને જ આ સવાલ પૂછવો છે કે જ્યારે હવે અમિત ચાવડાની વાત કરવામાં આવે તો એક મજબૂત ચહેરો કોંગ્રેસે ઉતાર્યો છે, ક્ષત્રિય આંદોલનની પણ અહીંયા અસર, તો આ મિતેશ પટેલ માટે થોડું ભારે થઈ શકે?
100%. એમાં એક પ્લસ પોઈન્ટ એવો છે કે અમિત ચાવડાના જે દાદા ઈશ્વરસિંહ ચાવડા, જે સતત 4 વખત અહીં આગળ સાંસદ રહી ચૂક્યા છે અને એક એમની પોતાની પણ એક આગવી પ્રતિભા હતી.
માધવસિંહ સોલંકી એમના મામા થાય, એમની પોતાની એક આગવી પ્રતિભા હતી અને એમાં આ ક્ષત્રિય આંદોલન અને ક્ષત્રિય સમાજ જે એકઠો થયો છે અને કાંઠાગાળાના જે વિસ્તાર છે ત્યાં આગળ આ વખતે ક્ષત્રિયોએ કોંગ્રેસ તરફી મતદાન કર્યું હોય એવું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. સાથે સાથે જ્યાં શહેર વિસ્તાર કે જ્યાં ભાજપની પકડ મજબૂત છે એ શહેર વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક આ વખતે Mitesh Patel માટે નારાજગી હોય, એને કારણે મતદાન ઓછું થયું હોય તો એની પણ અસર ભાજપને પડે તો નવાઈ નહીં.
બિલકુલ, આ શહેર વિસ્તારમાં Mitesh પટેલને લઈને ક્યાંક નારાજગી હોય તેવું દેખાઈ રહ્યું છે. કિશન, હવે જ્યારે વાત કરવામાં આવે બેઠક, આ સાથે બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર પર પહેલા નજર કરી લઈએ. પરિણામ પહેલાનું પરિણામ, એક્ઝિટ પોલમાં આંકડા, પત્રકારોના મહાપોલનો એક મહત્વના સમાચાર કે આણંદ લોકસભા બેઠકને લઈને પત્રકારોનો મહાસર્વે અને આ મહાસર્વેમાં આણંદ બેઠક પર ચર્ચા. એક્ઝિટ પોલ બાદ પત્રકારોના મતે ગુજરાતનું ચિત્ર શું છે એ વાત સ્પષ્ટ થઈ જશે. Gujarat First પર દિગ્ગજ પત્રકારોનો મહાસર્વે હાલ ચાલી રહ્યો છે. એક બાદ એક દિગ્ગજ પત્રકારો સાથે Gujarat First ચર્ચા કરી રહ્યું છે અને આણંદ લોકસભા બેઠક પર ભારે રસાકસીનો માહોલ હોય એ પ્રકારની પરિસ્થિતિ અહીંયા રહી છે. 22 પૈકી 11 પત્રકારોના મતે ભાજપની જીત અહીંયા નક્કી છે, પરંતુ 14 પત્રકારના મતે કોણ જીતશે હજુ આ વાત નક્કી નથી. એટલે 14 પત્રકારોના મતે ક્યાંક નક્કી નથી. ભારે રસાકસીમાં ભાજપના Mitesh Patel અહીંયાથી જીતી શકે એટલે ક્યાંક થોડુંક અઘરું થઈ શકે એ પ્રકારની પરિસ્થિતિ છે. અને કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાના માટે આ એક પડકાર પણ કહી શકાય. 11 પત્રકાર કોઈ પણ પાર્ટીની લીડ મુદ્દે અસમંજસમાં છે 11 પત્રકારો. એટલે આ બેઠકનું શું છે ચિત્ર ક્યાંક ને ક્યાંક હિમાંશુભાઈ, આ બેઠકનું ચિત્ર સ્પષ્ટ નથી થઈ શકતું, કારણ કે 11 પત્રકારો કહે છે, 5 પત્રકારના મતે ભાજપ 1 લાખથી વધારે લીડથી જીતશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે.
અમિત ચાવડા હોય કે Mitesh Patel હોય, એ બંનેની જીત વચ્ચે 35થી 40 હજારની વચ્ચેનો ડિફરન્સ આ વખતે આવશે. પરંતુ જે રીતે મતદાન થયું, 65.4% મતદાન થયું, એ મતદાનના આંકડા જોતા અને 2019ના કરતાં 2% જેટલું મતદાન ઓછું થયું, એને જો ગણતરીના લક્ષમાં લઈએ તથા આંકલાવ, ઉમરેઠ, બોરસદ અને ખંભાત આ જે કાંઠાગાળાના વિસ્તારોના જે ક્ષત્રિયોના મત છે એ કોંગ્રેસ તરફી ઢળેલા છે, એટલે આ વખતે ક્યાંક ને ક્યાંક અમિત ચાવડાનું પલ્લું ભારે હોય એવું લાગી રહ્યું છે.
કિશન, હિમાંશુભાઈ અમિત ચાવડાનું પલડું ભારે હોય તેવું કહી રહ્યા છે. હિમાંશુભાઈ, આભાર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. આ બેઠક કે જ્યાં ક્ષત્રિય વર્સિસ પાટીદારોની જંગ અહીંયા જામી છે અને અમિત ચાવડાની વાત કરવામાં આવે અને જ્યારે ગત વર્ષ કરતા, ગત વખત કરતા આ વખતે 2% જેટલું મતદાન પણ ઓછું થયું છે, એટલે 52-55% આસપાસનું મતદાન આ બેઠક પર કહી શકાય.
ઓછું મતદાન એ કોના માટે ફાયદાકારક છે અને કોના માટે નુકસાનકારક છે એ અત્યારથી કહેવું અઘરું છે. જ્યારે પરિણામ આવશે ત્યારે આપણે કહી શકીશું કે આ ઓછું મતદાન, કારણ કે રાધા, કોઈ પણ ચૂંટણી એ એની જે પેટર્ન હોય છે, એનું મતદાન છે હંમેશા, કારણ કે પ્રજાનો મૂળ એ પેટર્ન હિસાબે હોય છે કે ઓછા મતદાનમાં જો કોંગ્રેસને ફાયદો થયો તો આખા રાજ્યમાં અને આખા દેશમાં કોંગ્રેસને ફાયદો થશે. ઓછા મતદાનમાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો હશે તો આખા દેશ અને આખા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીને, કારણ કે એની એક પેટર્ન સેટ થાય છે, એક માહોલ હોય છે અને એ માહોલ પ્રમાણે જ આખા રાજ્યની અંદર મતદાન થયું. વાત જ્યાં સુધી આણંદની છે તો આણંદ શહેરમાં થયેલું મતદાન એ આપણે 1000% એવું માની શકીએ કે આ મતદાન એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશ પટેલના સમર્થનમાં થયું છે. કારણ કે આણંદ નગરપાલિકા હોય કે આણંદ જિલ્લા પંચાયત હોય, તમામ એ ભારતીય જનતા પાર્ટી ત્યાં એનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટી ત્યાં જીતેલી છે. શહેરી મતદારો અને એમાં ખાસ કરીને આણંદની અંદર સૌથી વધારે પટેલ સમાજ અથવા તો જે જનરલ, જેને આપણે જનરલ કેટેગરી કહે છે, સવર્ણ સમાજ હોય આણંદ શહેરની અંદર રહે છે. અને એ વોટિંગ પેટર્ન કહો કે પછી એ પરંપરાગત વોટરો કહો, તો આ જે સુવર્ણ સમાજ છે, સવર્ણ સમાજ એ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલો રહ્યો છે અને એ સમાજે હંમેશા ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે. કોંગ્રેસની જે આશા છે, જે અપેક્ષા છે, માત્ર ને માત્ર ગ્રામ્ય વિસ્તાર છે, એ ખંભાત હોય કે પછી બોરસદ હોય, આંકલાવ હોય કે આણંદ તાલુકાનો જે ગ્રામ્ય વિસ્તાર હોય, આ જે તમામ બેઠકો છે, બાકીની જે 6 વિધાનસભા વિસ્તાર છે આણંદને છોડી દો એ સિવાયનો, તો એ ગ્રામ્ય વિસ્તારમાં મોટા ભાગમાં ક્ષત્રિય ઠાકોર રહે છે, ઓબીસી ઠાકોર રહે છે, ક્ષત્રિય સમાજ રહે છે, દલિત, મુસ્લિમ, આ તમામ મતદારો, એમાં આપણે કહી શકીએ કે આ તમામ વોટર્સ એ કોંગ્રેસના વોટર છે. જેમ આપણે સવર્ણ છે તો એનું કહીએ કે આ તમામ ભાજપના વોટર છે, તો આ દલિત મુસ્લિમ એ મોટા ભાગે કોંગ્રેસના મતદારો છે. તો આ બંનેમાં 55%માં કયું વોટિંગ વધારે છે ને, 55%માં તમે માનો કે 40% વોટિંગ એ ગ્રામ્ય વિસ્તારનું છે તો ચોક્કસ અહીં કોંગ્રેસને ફાયદો થઈ જાય, અને માઇનોરિટીનું છે, દલિતનું છે, તો ચોક્કસથી કોંગ્રેસને આમાં ફાયદો થઈ જાય. પણ આ વોટિંગ એ આણંદ શહેરનું વધારે હોય, આ વોટિંગ એ પટેલ સમાજ કે ઇતર સમાજ અથવા તો ભારતીય જનતા પાર્ટીની જેમ પ્યોર વોટ બેંક છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે નાના નાના સમાજો ભાજપે